ચૈત્ર મહિનાની શરૂઆત થતાં લીમડા પર ઠેર ઠેર મોર ખીલી ઉઠ્યો. આજના આધુનિક સમયમાં જૂની પરંપરાઓ ભૂલાતી જાય છે ત્યારે લીમડાનું વૃક્ષ ઉગાડવા પ્રેરણાઓ આપીને વૃક્ષારોપણ થતું હોય છે. આજથી ચૈત્ર મહિનાની શરૂઆત થઈ રહી છે ત્યારે ચૈત્રમાં લીમડો આરોગવાની જૂની પરંપરા છે. આયુર્વેદ અને આરોગ્યની દ્રષ્ટિએ લીમડાનું ઘણું મહત્વ રહેલું છે અને ચૈત્ર મહિનો આવતાની સાથે શહેરના માર્ગો પર લીમડા પર મોર ખીલી ઉઠેલો નજરે પડે છે. સાથે શહેરોના મુખ્ય માર્ગો પર લીમડાનું મોર એટલે કે એની ફૂલ માંજાનું ઠેર ઠેર વેચાણ થતું જોવા મળે છે. જે વિસ્તારમાં માર્ગ પર બગીચામાં લીમડાના વૃક્ષ હોય ત્યાંથી આરોગ્ય માટે લોકો મોર અને કૂણા પાન તોડી ઔષધીય ઉપયોગ કરતા હોય છે. આયુર્વેદમાં લીમડાને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. લીમડાના મોરને રાત્રે પાણીમાં રાખીને એ પાણી સવારે પીવાથી અનેક પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે. ઉત્સવ તહેવારોમાં માર્ગો પર ચીજવસ્તુઓ વેચતા લોકો હવે દરેક ઋતુની માફક આવતી વસ્તુઓનું વેચાણ કરવા માંડ્યા છે. ત્યારે લીમડા વિશે જો જાણવામાં આવે તો ઘણા રોગોને લીમડાથી જ નષ્ટ કરી શકાય છે. આયુર્વેદિક ડોક્ટરોના જણાવ્યા મુજબ લીમડો સૌથી મોટું ઔષધીય વૃક્ષ છે. તેના કૂણા પાંદડા, તેના મૂળ, તેની લીંબોળી કે તેની છાલ મનુષ્યને દરેક પ્રકારના રોગોમાંથી મુક્તિ આપે છે. સ્ટોરી જયેન્દ્રસિંહ ઝાલા.